આ મારી ટાઈગર જોગણી, હા.
ચાલ, મને તો ભાઈ જવા દે, બહાર જવું હોય. બોલો માસ્યાઈ. હા હા, બોલો બોલો બોલો. હા હા, બહાર જતો હતો. બોલો, શું હતું કોમ? હા, ના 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 ના. હા, આવો તો વાંધો નહીં. ખાવાનું ખાવાનું તો બની જશે, તમે આવો ને. પીવાનું નહીં થાય હો, એની વાત ના કરતા, પીવાની વાત નહીં થાય. ખાવું હોય તો ખવડાવી દે. હો, હા તો તમે આવો હેડો, હું બહાર જતો હતો પછી ના જવું, બીજું કહું. હા તો તમે આવો હેડો, હું બેહું હેડો હો. એ ભલે, હા આવો, કઈ વાંધો નહીં. હા હા.
15-15 દાડા અહીં માસીના ઘેર, મારા ઘેર મારો માસી ત્રણ દાડે ને ત્રણ દાડે આવી જાય, પણ એક દાડો તો આ માસીના છોકરા જોડે જવું જ જવું જવું. આજ એમનો વારો હ. મારા ઘેર આવી આવીને રોટલા મોટા મોટા ખાઈ જવા, આજ એમની વાત છે. કેટલા રોટલા હું ઠોકું તમે જુઓ. રોટલા તો ખાઉં ખાઉં અને ઘરે હમણાં ગામડામાં બંધ છે પીવાનું. માસીને ઘેર બહુ જ મળે. ઓટો જઈને ના પાડતા કે ખાવાનું મળશે પણ પીવાનું નહીં મળે. ના હું મને મારે પીવું મને હું મારી રીતે તો સગવડ કરી લઈ.
બહાર જવું તું ને મેર આવ્યો નહીં, અને મારા માસિયાનો ફોન આવ્યો કે હું આવું છું, તો શું કરવાનું મારે કે તો ઘડી બેસી રહું કે ખાવા વાળો આવે, પીવાની તો ચોરે ખાવા વાળો.
ઓ માસી,
હા જો માસિયાએ કીધું ને એને ટપકી પડ્યું, શું કરવાનું કે આ તો ખર્ચો આવ્યો કે. હા હા માસિયા, માસિયા આવો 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 આવો, બેહો.
માસી, ચમ માસી, હમણાં તો દડા જેવા તો હોય ને.
અરે હું ખાધા પીધા છો ને દડા જેવા. બેહો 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 તમે બેહો.
હા, કદી
એકલા આયા?
મારી માસી તમે તો આમ ગદેલા મદરા જેવા થઈ ગયા હો.
હા શું કરે, ખાઈ ખાઈને બેસી રહીએ ત્યાં બીજું શું કરે તાર?
હા, પણ તમે તો ચો ઘરના રોટલા કહો.
તાર હું અમે બહારના ખાતા છીએ અમે?
હા,
હા, ઘરના જ ખાવાના હોય ને તાર, બહારના ખાવાતા હશે તમે નહીં બહારના ખાવા હેડી આવતા, ઘરના નહીં ભાવતા તે બહારના ખાવા હેડ્યા.
અલ્યા અમે તો કોક દાડો આયા અને તમારે તો ચાર દાડે ચાર દાડે.
હા
ઓહો માસી, કેવું છે?
શું બધા ઘરના તબિયત પાણી બધું?
બધું કમ્પ્લીટ જ છે હો.
તો તમે એકલા જ
બીજું કોણ આવે?
રહેવાનું જવાનું?
ના, ડોશીને તો જવા પિયર.
એટલે રહેવાનું જવાનું?
હા, રહેવાનું આવી યાર તો કીધું તું ફોનમાં યાર કે રોટલા બોટલા બનાવજો.
એટલે ખાવા જ રહેવાનું છે એમ કે?
ખાવા તો રહેવું જ પડે ને યાર, તમે ચાર ચાર દાડા રહીને ખાઈ જાઓ.
ખાવા માટે ખાવા માટે જ રહેવાના લાગે મને તો એવું લાગે.
અને
પીવાનું પીવાનું તો સારું ગમો કાઠું કોમ છે, તોય જોઈશું, પણ કોઈ પીવાનું તો નહીં સેટ થાય મારા ખ્યાલથી તો.
ઓ તમે અમારે તો આવો, અમે બધો કહુંબા પાણી કરાવીએ અને તમારા ઘેર અમે આવીએ એટલે તમારો ના ના.
પીવાનું સેટ નહીં. એ વાત એટલે બોબડો અમારે તો થાય હે, ચોક છોટો છોટો જ લઈ લઉં હું, પણ આ તો ઘરે નહીં થવા દેતા એટલે નકર અમે શાંતિ રાખો, કોઈ ના હોય ને એટલે આપણે જઈએ પર આમ અને લેતા આવીએ.
પણ એ તો હમણાં અત્યારે લઈ લેવાનું,
તો ચિંતા ના કરશો તમે, એ તો થશે, આપણે જઈએ.
કશું વાંધો નહીં, પણ આ થવા દેજો. અને રોટલા બોટલાનું કેવું
એ તો બંગાવું બધું શાક બાક બનાવી દેશે, બરાબર.
હમ. આ તો દારૂ પીવા જતો ને પતી ગયો ઘેર. ના મળે તો હ, પીન તો આવ્યો જ છું, પણ હવે શું કરું, ફૂલ થઈ ગયો ને ઘેરે છે તો જવાનું જવું તો પડશે. ફૂલ થઈ ગયો ને એક તો હવે ઘેર મને લઈ કોણ જા? જવા દે રાગે રાગે. છે નહીં લાગે એવું મને. હવે કોકનો ફોન કરવો પડે, પણ હવે ઘેર ફોને કને કરું? ડોશી એ રિહાઈ નાઈ જઈ. ફોન તો કોકને કરવો પડશે, પણ ફોને કને કરવો?
કેવું માસે વાવેતરમાં આમ સારું?
હો હાલ તો હોય ઈંડા બિંડા સારું હોય, સારું બધું વાવેતરમાં તો કપાય સારો હોય ને જબરો હોય.
કેવું કપા બપા? હા, અમે રાયડો બાયડો પહેર્યો હો.
વાવી દીધો.
હો પહેર્યો. હવે થોડું વાતાવરણ સારું થાય તો પાણી વારવું.
આ આગાહી છે, બે દાનની આગાહી હે, વરસાદ આવે એવું હોય એટલે કહું ના હોય તો બે દાડા પછી પાવા હેડા બે રાખું.
હા, માસે રોટલાનું કટકો કટકો રખાવો યાર આમ.
રોટલાનું ખાવાનું તો હું બનાવી દઉં, હેડો તમે બેહો તો કરી હું ખાવાનું બનાવી દઉં.
હા હા, તમે રોટલાનું થોડું યાર,
શું કહું હો? અરે હાલ જ હાલ જ તમે જો, હું તો કરી
તમે અમારે તો આવો તો અમે ટાઈમે ખવડાવીએ હે ને.
સારું હેડો.
હમણાં વાળી અમે હોમાય કહીએ તાન તો રોટલાનું ભાવ પૂછી તો હંધી આરામ તો કરવા દે.
હા બેહો, તો કરી સાબા લઈને આવું, બરાબર? બેહો, શું કીધું?
એ હા હા હા, તમે સા લઈને આવો તો હંધી હું થોડો આરામ કરું.
બેજો. હા હું સાબા લઈને આવું.
મહેમાન આયા લાગે. ઓ મહેમાન, રામ રામ.
તારું સારું થાય તારું.
આવો મહેમાન, રામ રામ.
ઓ મહેમાન આવો. ઓય ઓય ઓય, હાથ છે ઓય બે.
અરે મેં કીધું ઓય, હાથ જોયે એટલે મેં કીધું ઓય. હવે મહેમાન કેવું છે કયો?
હા, માસે એમ કહેતો કે ઓય મળતું નહીં, ના ચોય ઢેચીને આવ્યો.
ચિયા ગામના મહેમાન?
એ મહેમાન.
બોલો બોલો.
મહેમાન તો કમ્પ્લીટ થઈ ગયા મારા. એ મહેમાન,
બોલો બોલો.
મને થોડું પીવડાવો યાર.
કેટલું લેવું તમારે?
એટલે મારાનો માસીના ઘેર આવ્યો, કશું ગંગાર્યું નહીં માસી યાર.
નહીં પીવડાવતા?
ના યાર, ચોય કે નહીં, અમારા ગામમાં મળતું જ નહીં એમ કે.
એટલે અમારા ગામમાં તો ગટરો જાય પોણે દારૂ મળે.
ના હોય.
પીવું તમારે?
પીવું જ છે ને, મારા માસી ને હું જોતા આવું પેલા હક નહીં, પછી આપણે જો.
જોઈએ આવો, ઘેર ના હોય ને તો એડોમાં કાઢ મૂકો.
એટલે એ મહેમાન, લે હેડો હેડો હેડો.
હા. બરાબર.
અલ્યા એ મહેમાન, તમે તો યાર પેલા મને ચોક બતાવી દો પછી.
મને પકડો પેલા.
મહેમાન તમે નાખ્યો કુ?
હા, આમ જવું પડશે મને આપણે.
હે?
ઓહો, તમને
જવા દે. સાસ લઈને આવ્યો, માસી ભૂખ્યા થઈ. સાસ લઈને આવ્યા એટલી વારમાં તો નાહી ગયા રે. ઘરમાં જ નહીં, મેં તો જોવા દે ને. ઘરમાં એ કોઈ નહીં લાગે. પીવા પીવા નાહી ગયા, ખાવાનું તૈયાર થઈ ગયું, પીવા નાહી ગયેલા. લે શું કરવા, મારે તો કોણ ઓધવાના આવે? જવું પડશે. સાસ મૂકીને પછી બોલી આવું ના તો હો.
અલ્યા પેલા કાપાજી પીન ચેવા જાય હે? પેલા મહેમાન મેલવા જાય લે, જો લે. લે જો, પેલા કાપાજી મહેમાન ને મેલવા જાય છો. મહેમાન કાપાજી મેલવા જાય. પી ગયા લાગે.
તો ઓધિયા દે માસી ને, નકર પાછા ચોળાઈ નાહી જશે, ક્યોક ક્યોક મળી જશે ને તો ફૂલ થઈ જશે, હમણાં મારે લોચા પડશે. જવા દે ઓધવામાં તો બરાબર. ચોક રસ્તા મળી ગયો છે, બધો ફરી વળ્યો પણ તો દેખાતા નહીં. આવું ચો હશે? હું આગળ જવા દે મને. ચિકન આગળ જ હશે મને એવું લાગે છે, એમના ઘર બાજુ. બોલ, આ છોકરો પૂછાય રમા છોકરો. એ છોકરો, આ પેલા એક મહેમાન હતા ધોતિયાવાળા, એમને જોયા તમે?
હા. એક ના હતા, બે હતા, એમને જોયા.
બીજું કોણ હતું?
હા.
બીજું કોણ હતું?
એક પીળી પાઘડી હતી અને એક ટોપી વાળા હતા.
હા, પેલી પાક ટોપી વાળા,
ધોળા કલરની હતી ટોપી.
ધોળા કલરની ટોપી.
હોવ.
નક્કી પેલા ખાભોજી મળી ગયેલા, પેલા અંગાત જ નાહી ગયેલા. મને એમના પકડો.
આ ખેતરમાં જવું હ, મોડું થઈ ગયું હ ને બધું. મારે તો કોમે કેટલું બધું આવ્યું હ. હા, હું કરું ને હું ના કરું?
ત્યાં આવી ગયો તમને.
મહેમાન સારું મળતું હોય ને ઈ કને જ કહેજો.
જાઉં. હા, તમને આમ લાકડા તો
એ મહેમાન તો ચોક જોયેલા. ઓ મહેમાન!
ઓ મહેમાન,
હા,
જો. ઓહો,
ના ઓળખાણ ના પડી યાર. આવ.
અલ્યા મહેમાન ઓળખણ ના પડી યાર.
અરે યાર, તમે પેલા બાબુજીના ગરબામાં નતા આયા?
અલ્યા આવો હગા, આવો આવો. કેવું ચાલે છો હગા?
બસ શાંતિ.
શાંતિ ને?
અને આમ ચલાવ જવું હે?
અલ્યા આ મહેમાનને મૂકવા જતો ઘેર યાર.
કોણ છે મહેમાન?
મહેમાન, અલે વના અંગત તમે રાખો.
આ મહેમાન, અલ્યા યાર આ તો મહેમાન, અમારે તો મહેમાન યાર હાજરી મિલવા પડે.
અલે મહેમાન એટલે આ તો આખા ગામની ઉભેઠ તારે.
ના હોય એ જે હોય પણ અમારે તો યાર મહેમાન યાર હાચવવા પડે ને, ઘેર તો મૂકવા જવું પડે.
આ તમારી લોકોની બધા પટ્ટીઓ પાડી પાડી અને હા એટલું પી જાય.
આ તો
જો ઠેકોણું હ, જો હજુ ગોમના થઈ નહીં ઓળખતા.
મહેમાન કોણ આ
બોલો શું કરવાનું?
મહેમાન? કયો મહેમાન?
હું મૂકીને આવું, તમે તો તમે જોયે તો તમારે તમે ના ના તમે જો તમે તો હું મૂકી આવું હાથની મહેમાનને હો.
ના હોય તો હું મૂક્યો, તમે જો આવો ને હાથે મૂકી આવજો.
હા, અને પા મારા માસી મને કહેતા નહીં કે અમને મૂકવા જઈએ યાર, નકર મારા ઉપાધિ થાય યાર.
એટલે આપણે તમે ઓના અંગાત છો દોસ્તી કરો યાર.
અરે યાર હવે શું કરે મહેમાન યાર, તમે અમારા વગડા આવ્યા હોય ને.
ના ગોઠવ હું આવું મૂકવા.
ના ના એટલે હું મૂકી આવું.
હા, તમે મૂકી આવો.
મહેમાન આવી ગયો આપણે.
હું જાઉં હો મહેમાન.
આવી ગયું ને?
હા,
અલ્યા ખટકો રાખો તમે તો, આબરૂ ગાડી આબરૂ.
હવે આવો પતી ગયો, હવે આવી ગયો, તમે ટેન્શન ના લો.
હોવે તમે પાછા વળતા આવું ના કરતા યાર.
હા, મહેમાનમાં મારે તો મોડું થઈ ગયું ને અમે ખેતરમાં જવાનું મેં તો કેન્સલ રાખ્યું. હા હારું, હું કરું હું ના કરું.
આ છોકરો પૂછ્યું, છોકરો કે ઓમ જાય પેલા બાબુલા હંગાત હતા. મને એવું લાગે આટલા ચોક આવો, કેવું છે કયો?
એ હા હા બાબુલાલ, બસ શાંતિ.
એટલે અંબાલાલ અમારે પેલા જોયા હતા પેલા હગાના,
કયા હતા?
અરે નીકળ્યા અહીંથી એક જણા હંગાત.
પેલા ગરબામાં આવ્યા તે?
હા હા, એરા એરા એમના હંગાત
અલે એ પેલા ગાભાજી બે ચોક જતા હતા તાણ.
ગાબાજીનો ભેટો થયો. હા, તો પથારી ફેવડી નથી. ગાબાજી હંગાત એટલે ફૂલ થઈ ગયા છે. મારા મહેમાન ઘેર ખાવાનું થઈ ગયું હે અને લઈ ગયા.
અલે આ ટોગોય નહીં ટકતો કયો.
શું વાત કરે, કઈ બાજુ ગયા?
આ ઈમાં મારા ખેતરમાં તો મોડું થઈ ગયું.
પણ જ્યાં ચી બાજુ એરા?
એ ઓમ જતા હતા.
એ તો નક્કી યાર પણ આ બાજુમાં જ પેરથી ગયેલા લાગે. મને પકડી આવવા પડશે ગમે તે કરે.
તમે લઈ આવો ના હોય તો.
હાલ જ હાલ જ જવું હું, હેડો ને.
તો હગો ચો ગયો?
એ હંગાત તો કર દો.
હગા,
હા
આ હગા મને ઘેર મેલવા આયા તા ને હગા થઈ ગયા ને હવે
એ તે ચેવી જગ્યાએ હગો લઈ ગયો તો લે.
એ હગા, મારશો નહીં હોય, એ તમને હું કહી દઉં.
એ
તમે હવે મને ઉતરી ગયો અને તમે થઈ ગયા.
એ બધું તું યાર મારી વાત ઓપન નહીં યાર.
એક કામ કરો, હું તમને મૂકી જાઉં તમારા ઠેકાણે.
કના પૈસે પીધો છે?
તને
કના પૈસે પીધો છે?
મને પીવડાય હગા, તમને બતાવ્યું કને.
તે એટલે આ ખાટું સહી રાતો લે, આ જો લે.
એટલે આ હગા થઈ ગયા બધા.
એ
હગા ઊભા થા,
ઉભરા વાળું લાવ્યો તો તું.
ઊભા થા, ઊભા.
અલે હવે
એટલે અરે હગા શું કરીશું? હગા ઊભા થઈ ગયા શાંતિથી. પેલા ચપ્પલ પહેરો, આ ચપ્પલ પહેરો.
લે ડાબરી મોટા
એટલે હગા પહેરવાનું. એટલે હગો શું કહેવાય?
જો તું આ કરતા ને સબ બે.
આ ચપ્પલ પહેરો, ચંપલ પહેરજો. આ હગાન થઈ ગયું વધારે. હવે હગાન થોડીક વાર હું તો કહું તો અડધો કલાક હોય આરામ કરાવું.
હા કાકા મીઠા.
અરે નહીં, આ તો ખાલી કોકો કોકે નાખી હોય.
અલ્યા
નાખવાનો માખો ખોખો કોઈ નાખી દે.
એ તું મારું ખાવાનું ચાલ લઈ ગયો લે.
તમે થઈ ગયા બધા ઊંઘી બેજો બેજો ઊંઘી ગયો.
એ ઓય
હગાને ઊંઘાવો હગા.
હગા
હા,
કઈ આવ્યો તો લે તું?
આપણે પઠ્ઠી છે પછી.
આ પીઠું હતું કું હતું નવરો ઉભરા વાળું આલી લે તે.
હા, ઉભરા વાળું હતું એટલે તો થઈ ગયું તમને. હગા ને તમે તો થાય હગા
હગા હું તું કના જો લઈને આવ્યો?
પીઠા ઉપર છે.
એ હગા દેખ, તું મારો મહેમાન,
હું તારો
હું તારો મહેમાન,
લાખ રૂપિયાની
બરાબર? હા
આપણે હેલો કે
હવે ભૂખ લાગી.
ખાવાનું તમારે હગાઈ બનાવ્યું.
એટલે એ મારો માસી મારા ઘેર આવીને રોટલા તોડી જાય અને મને ખવડાવવા તો જોર આવે
તમે નતા કહેતા કે મારો માસી છાશ લેવા ગયો
કે સાસ લઈને આવું, સાસ લઈ એક હવારોનો સાસ લેવા ગયો. એટલે હગો એ મારો માસી આવી ગયો.
એવું? હા, તમે આપણે ઘેર જઈએ ને પછી ખાવા બાવાનું છે.
આ બાબુલાલ તો હોતી હોતી થાકી જાય, પેલા મળવા નહીં એ કઈ. મહેમાનને લઈને ગયા પણ મહેમાન ધક્કા જેવા ના કરે તો સારું. એટલે આ નેકળ્યા બે જણે. આ મહેમાન એ ધક્કા જેવા, પેલા એ ધક્કા જેવા. ના, અમનું શું કરવાનું? બે બે એકદમ. હા, ક્યાં લાગે હા? હું જો જાય જવા દે, આપણે શું બાબુલાલ બધું કરશે, આપણે તો બે શાંતિથી. મને તો હા તો આડો પડવા દે. એ બાબુલાલ,
એટલે અંબાલાલ, એ તો પેલા મને ઓધી ઓધી થાકી ગયા તોય મળે નહીં. શું કરવા ચોકન હતા?
અરે આ પેલા જ્યાં હાલ જ આમ લથડિયા ખાતા ખાતા તમારા મહેમાનને બે બે જણ તાળા એ ઓમ જ્યાં
બે બે ફૂલ હતા ચીબા જ્યાં એટલે તો હેડો, હું એ જવું પડશે હારું મને.
આવું ના હોય તો હું
ના ના, હું બોલાવું.
જરૂર પડે કહેજે, હું આવું.
એ હા હા, ભલે ભલે.
હા, માસે ખાવામાં ખાવા ખાવા નહીં દીધું. એ
મને મને મારશો, મને મારશો.
અલે હગા, હગા, છોકરો નંબા દો. અલે આ હગા, હગા, છોકરો નંબા
ને ડીજી નાખે હોય.
હગા, છોકરો હવાનો એવું ના કરાય. અને એના મા બાપ આવશે.
મારો મારો છોકરો
દારૂડિયા, દારૂડિયા, મન મારવાની વાતો કરી.
હા તો હગા,
દારૂડિયા.
એ હગા, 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 હગા,
હગા હગા પોણું નહીં મેળવો.
જો હગા, હગા, હગા કરું ને તો બી સારું હો ભાઈ.
એ
હા, નકા ભાઈ હગા પોણું નહીં. એના કરતા
આ કને વચ્ચે મેલ. હા,
એ તો કલ્ટીનું પ્લાન, કલ્ટીનું પ્લાન.
હા, આવો.
એક કામ કરો હગા, કોમે બે જાઓ હગા, કોમે બેજો તમે.
અલે હગા બે બે આવો.
હા, હગા નો આમાં ઊંઘાડે તો હ.
એ હગા
હા ને હગા, ના ના,
હગા
એ લઈ જાય ને
ચલાય.
એ હગા ના હોય ને, હગા ના લઈ જાઉં.
એ હગા
લ્યા તારી, પેલા તો ઓય બેસી રહ્યા. લ્યા, આખું ગોમ ઓધીને આવ્યો. આ રસમાં શું કરી લે આ તો કોઈ ખબર નહીં પડતી. હું તો આખું ગોમ ફરીને આવ્યો. અલે અલે, એ તમને કોઈ ફોન થત નહીં. તમે તો મહેમાનની પથારી ફેરવી નાખી. તમે તો શું કર્યું?
શું થયું બાબુજી? શું થયું?
હવે શાકે ઠરી ગયું. શું કરવાનું કયો?
આકું ના, આ હા
શાક બનાવે, શાક લઈને શાક
એ
કોણ?
થઈ થઈ જાય.
ડ્રાઈવર ગાડી ચલાય.
એ મહેમાન, એ માછાઈ, તમે તો શું કર્યું? તમે તો એ
હા કોણ? આ બાબુજી, આ કોણ?
અરે અરે
તમે પથારી ફેવડી. આમાં મહેમાન માછાઈ, અમારો માછાઈ હ.
આ કોણ? હા, એમ તો કયો પેલા.
તમે શું ઓળખતા નહીં?
હે, હું વાત કરું તમને.
માછાઈ હે મારો.
માસે માસે
જો
મારું એ
એ માસે
આ જોના ડબકન નો છો, મને એવું લાગે કે.
આ માર વાત તો વાપરો તમે બાપુજી.
બોલો.
એ માસે.
500 ભર્યા હતા ને ખુદા 500.
પતાઈ નો છે. અલે આ જો, આ જો, આ જો, હે આ જો, મને પીતો કરી નાખે એવું કરી નાખે.
યા.
માસે.
તમે ઉઠાવજો, મને ઉઠાવવાનું કરજો.
એક કામ કરો, આ લારીમાં ને લારીમાં ને
હા, હું લારી લારી લઈ લો.
એ એ હગા.
હું સાસ લાવ્યો, સાસ પીવરાઈ દઈએ હેજો, નકર મારા ભૈયા કોઈ ફોન આવશે તો લોચા થશે.
હગા.
તો ને ને.
એ તો વાંધો નહીં, હું પકડું, હું પકડું. લો, તમે જવા દો, તમે જવા દેજો.
અલે હગા.
ઉભા રહો, હું ચાલુ.
હગા, હમણાં
તમે પકડો, લો, હાલ લો.
એ માસે, તો તું તો દુશ્મન છે.
તો ભાઈ તું બોલે નહીં, બોલે નહીં. તું કોઈ મહેમાન ગતિ કરવા આવ્યો હો કે આવું કરવા આવ્યો? આ તું એ બાગુ, તું એ બુડા, હું બધું રોશન વાર્યું હે.
માસે, બોલે નહીં, બોલે નહીં.
બાપુજી નહીં.
બાબાજી, તમે તો બધો જબ્બર પીવરાયો હો. આ ના, ના.
અલે આ મેં નહીં પીવડાયો. અને આનું વજન તો જોવા યાર.
હાય.
વજન આ હજુ ખાશે એટલે કેટલું વજન ખાશે તમે જોજો. આ ઠેકાણું હા, તમે હા એટલો પીવરાઈ દીધો બુડો.
અને તમે ખાવાનું કેટલું બનાવ્યું બાપુજી?
અરે ખાવાનું તો ઘણું બનાવ્યું હે.
એ માસે, અલે હગા.
હું હગા હગા તો બોલશો નહીં યાર, તમે તો આબરૂ કાઢી અમારી.
હાસ્યો. હગા.
તાણ
અમને હે ને બાપુજી, ઘર ભેગા કરો.
તમે લઈ લો ને ઘરમાં છાશ પીવરાઈ દઉં. હાલ ખાટી સાલ આવ્યો, હું કહું ખાટી સાલ આવ્યો પેલા કન્યાન તો
આ હગો ભગો પેલાનો. હગા.
પેલા કન્યાન તો ખાટી સાલ આવ્યો હું.
હવે યા ઘેર લઈ જાઓ.
ઉઠાવજો તમે, ઉઠાવ,
એ માસે.
હે ઊભા થા લે હગા તમે.
ઉભા થજો તમે.
હે
તમે તો આબરૂની વાત ખાલી
એ
કરતું હેરો.
ઓ.
ખાલી તમે તો થઈ ગયા, થઈ ગયા, પણ માસ્યા ને છોકરાને હવે મારે ઘેર કેવી રીતે મોકલવાનો અત્યારે? કયો ઊભો કરો તમે, ઊભો કરજો.
હાલો. હાલો હાલો.
અલે બાઈક નહીં મેલો ને યાર.
બાપુજી,
આ તો છે પેલું ફિકર, ફિકર હતું કહું.
બાપુજી,
ઊભા થજો, પકડો.
એ
અમને ખ્યાલ લઈ જતો.
કાબાજી, તમે ડબ થઈ ગયા. હું અમને ખ્યાલ લઈ ગયો. ઊંઘો તમે હવે, ઊંઘો ઊંઘો. હું લાવું ખાટી છા. શું કીધું? હું અલગ ખાટી છા લેતા આવું ઘરમાં.
અરે જા ને યાર, તું હવારોનો ખવડાવ.
તું બોલ બોલ ના કરશો, બધા વસ્તી ભેગી થાય. હું ખાટી છા લાવું.
હગા, હું જાઉં હવે ઘેર.
હા. તું જા ને યાર, પેલો ખાટો ચૈર જેવો દારૂ પાયો તે તું છે આ ભટ્ટે લઈ ગયો તો કોઈ ખબર પડતી
જાઉં ઘેર.
કાબાજી, તમે આ બધો લોસન વાળ્યો.
જો હગા, હું ઘેર જાઉં બાપુજી.
હું ઘેર જાઉં? ઉભા રહો ખરી, કે ઉતરે તો ઘડી નહીં જવાનું તમારે બુડો. આ ખાટી છા નથી તે એની તો હું કડી થઈ જહી. લો પકડો તમે, ચાલો ને. અરે તો ને, હા હો, પકડો કે યાર. અરે તારે લો ભાઈ, હું જજો હવે. શું કીધું? ઊંઘી જાઓ શાંતિ. એ તો હમણાં બધું કરીએ બધું.